રામ રામ ને સીતારામ બધાય દાયરાની. તો જો હા, આજ તા સવારમાં વહેલા ખેતરમાં જવાનું હે, પણ હજુ થોડુંક આપણે એક દી મેન આવ્યો તો ઓશિતાનો ત્યાં બધું ઢાક ઢૂમ કીધું હતું ને, તો પછી તાલપત્રી તડકો હમણાં ઠાવકો, પાછું બપોર વેસી પડે.
ગુડ મોર્નિંગ.
અટાણમાં ત્યાં ટાઈટ લાગે સવારમાં ત્યાં, તે પેલા એને હકેલ લઈએ તો બરે બહુ ન જાય. તો એ કામ કરતા કરતા પેલા અમારે છે ને કે આમ અણધાર્યા મહેમાનો પાછા વૈસી નવા નવા મલકના નીકળી આવે, તો ઈ વરે બહુ આમ અટાણમાં ખોટી કયા રાખે. તો ઈણી વરે તાલપત્રીના હકેલે ને હમું કરવું હતું ને બધું, તો વૈસી એક મુઘરું મહેમાન આવે ગુ, તો પછી બધા ઈણી આગતા સ્વાગતા આમ લાગે ગા. તો જો અમારે ઈ મહેમાન અમારે મનસાબેનના જરાક વધારે હોય એના ઢોકળામાં, એટલે એ મનસાબેન આગતા સ્વાગતા કરી ને તમારે બધાની મુલાકાત થઈ, નવા મહેમાન કરાવી હે.
મારું મોંઘેરું મહેમાન છે થોડુંક. હાલો તો મળીએ નવા મહેમાનની. તો આ છે અમારું એક ઝીણકું નવું મહેમાન, હમણાં 2 દી થયાનું આવ્યું, અહીં ડાયું છે.
એ ઢાઈકમાં
બીજો એક હતો એ થોડોક લંગડો થઈ ગયો હતો અને ઓલું થયું હતું, તો હેવાણી જરીક ખાવાનું પીવાનું આપી દઈએ. બધાયનો જે બહુ ભરૂહો નથી કરતો મારા સિવાય.
રોટલો દીધો તો, રોટલો દીધો તો
રોટલો આપ્યો તો પણ એ રોટલો તો ખાતો ને, તમારે રોટલી ખાય તો રોટલી હજી અટાણમાં બનાવીને બપોરે બનાવી હોય ત્યારે ખવડાવી હોય તો દૂધ દે થોડુંક. હાલો તો
દૂધ તા બહુ ભાવે એને, દૂધ હાટું જ દી આખો રેડિયો નાખ્યા રાખે, આખો દી તો ક્યાંથી દૂધ દેવા.
આપણી દૂધ છે. હા જો જો રાયડો નાખે જો ઓલે હાલે. ને મણી મીંદડા બહુ જ ગમે મારા મલકના મીંદડા છે ને, આ એક નવું આવ્યું
મીંદડા તો અહીં તમે ઘણાય પાર્યા હતા, પણ અમારે હે ને બહુ મીંદડા વાળી જાજી માગી નથી, નકર પારીએ તો મલક ના, પછી આવા જો આ મોટા મોટા કરી લઈએ ને રૂપારા અસલ થઈ જાય, તો પછી ભાગી જાય ઘેરથી અહીંથી, પાછા ભાગી જાય એટલે પછી પાછા મોં દેખાડવા જ ન આવે.
તો ભાગે જાય.
અહીં રોડી છે ને કાંઈક વ્યા જાય, અમારે રોડ પાસે રહ્યો ને એટલે ઢુકડા જ્યાં લગતું પડે ને હો હો રીતના નીકળી જાય, એટલે પાછા કોઈ દી ઘેર આવ્યા નથી. વરે એક ઉતો હમણાં પગને ભાંગે પીડ્યો તો તે આવ્યો તો એને હાજો કીધો ને દૂધને પીવરાવે ને પગને હાજો થયો તો.
5 દી થયા નો ભાગે ગયો તે હજી નથી આવ્યો.
હા, થોડાક દે હાજો થઈ ગયો એટલે ભાગે ગયો, પાછો આવ્યો ને પાછો જો હમણાં 2-3 દી થયા નો આ એવા થયો હતી એવો આ આવે હમણાં.
પાછું છે આ 2 દી
તો હમણાં એ વાણી સેવા ચાકરીમાં લઈ ગયા, મહેમાન નવું આવે એટલે એની થોડીક સેવા કરવી જોઈએ તો એવું બધું.
કેટલાક દી આવી પણ કેટલાક દી રે જોવાનું છે. તો જાય એટલે અમે તમને કીધું કે ના ના એવા જ્યાં ભાગે ગયો હે ત્યાં સુધી તો છે જ.
હા, બાકી હા, આ મીંદડાનું ને એવું બધું પશુ પ્રેમી માણસ છે ને અમારે મનસાબીન જ છે. બાકી આપણાથી તો શેટા હાથ ફૂટ ફરાહે ને ભાગે, આપણી તો જ્યારે મેળી આવે તો થોડા ઘાન પબેડિયા કરી લે, કારણ કે બહુ પછી એની એવી લાગ વરગને આપણી હાલે નહીં મીંદડાઓની. એવું મીંદડાની જરાક મીમાની દે દીધી, સા પાણી ન પીએ એટલે દૂધ પીધું તો પીવરાવી દીધું, રોટલો દીધો ટાઢો હોય તેને ખાવો ને ઊનું ઊનું જોઈએ ઘડી હું તાર ખવડાવી હું.
મારે
તો વટાણ કામ કરવાનું હે અમારે, પેલા તાલપત્રી હકેલવાની હે, તાલપત્રી હકેલ લઈએ પેલા ને પછી જવાની હે વાડીએ. તો પેલા આગળ તાલપત્રી હકેલ લઈએ. તો હું સડાઈ જાઉં છું એમાં પાણા મીકરાથી કાઢવા હાટું.
રામ રામ ને સીતારામ બધાયની. તો હાલો એવું કરીએ તાલપત્રી ભેગી કરવાનું કામ. એ તો મેં તો હમણાં વિયોગો ને અંબાલાલભાઈ થોડાક દી સારું કંઈ આગાહી ન કરે તો હમણાં કંઈ બહુ જરૂરી છે નહીં. તો એવું કરીએ વેલે તાલપત્રીની ભેગી. પહેલાં તો જો આડા નાખ્યા હતા આમાં, જો કીર્તિમાં ઉપર ચડી, કીર્તિ ત્યાં પવન ઠાવકો હતો તો પાણા બાણા શેરી ગામમાં મૂક્યા ને આ ગામમાં આપણે ત્યાં લાકડા જેવા આડા મોટા મોટા મૂકી દીધા. તો હાલો ધીરે ધીરે હટાવીએ ને કરીએ કામ ભેગું. હાલો તો એ બારોબાર હેઠી ઉતારી લીધી તાલપત્રીની ને એવું કરીએ ભેગી. અને ભેગી કરવામાં તો કીર્તિની ભેગી કરતા ને હકેલતા ને તો ભારી આવડે. જોજો તમે આગળ હાવ કઈ ઘરે કઈ નહીં રહેવા દઈએ. જોવો જઈ હાવ સોખી શર્ટ કીધી ને.
આ એક કામ થયું અટાણ પૂરું. હેવાણી અંદર આગળ મૂકી દઈએ.
જો હા, આણી હાસવેલી જ પાછી વરે કઈ આવે બાવે ઓછી તો કાંઈ આવે જાય ને કાં તડકાની તો પાછો તડકા એવા બહુ કઈ તપોડા પડે ત્યાં આમાં રહેવા નથી દઈએ જાય જાતી. તો એવા કામ થયું પૂરું ને એ જઈએ ખેતર. ખેતર ઘણું કામ બાકી છે અટાણે કરવાનું. તો એ ખેતર હાલો.
હાલો તો અટાણે બપોરના વાગ્યા લગભગ 11:30 જેવું થયું. અમે વાડીએ ગયા હતા ત્યાં ઘણી 5 મિનિટ થઈ આવ્યા એટલી વાર લાગી. હાથું પગું ધોયા ઘણી ને બસ જો જે સવારનો મહેમાન આજે અમારે આવ્યું એ આ જ્યાંથી જવામાં સમજતું નથી. આ ઘણી રોટલી ઘડાઈ ગઈ હતી તો ગરમ ગરમ દીધી, પણ રોટલીની ભાવતી નથી ને હાવ જાણે ભવનો ભીખ્યો હોય એના જે રેડ્યું નાખે. તો પાછું અમારે મનસાબીને જરાક રિક્વેસ્ટ કીધી કે થોડુંક ભાઈને દૂધ દેવા દે, બિસાડો સવારનો કે એની રેડ્યું નાખે કે રોટલી દીધી હતી ખાતો નથી કે તે પાછું જો થોડુંક દૂધ દેવું. પણ આ તો અમારે તો ભીહું દોવા દઈએ ને તે આવા મહેમાન પોહાય. જો આ એટલું દૂધ પાછું ભરે ને દઈએ, બહુ જાજુ નથી દેતા, વાટકા મીંદડાના જ છે અમારે. એટલા ઉતા ત્યાં દઈએ ત્યાં પીએ. આવા મહેમાન મોંઘેરા હોય ને આવા એ જો ભીહું દોવા દેતી હોય ને બેસિયાર તો પોહાય, નકા આવા મહેમાન પોહાય નહીં. આ રોટલી કઈ ખાતા નથી, રોટલો કે દૂધ માથે જીવન ગુજારવું હોય તો હું આપણી જાજુ પોહાય નહીં કઈ. આ તો ભીહું દોવા દે તો અટાણે દઈએ, બાકી પાણી પીએ ને દી કાઢે. તો જો એ હું તો કે હજી જામ સમજતો નથી, લગભગ આજની ફાઇનલી આ ઘરનું મેમ્બર બને ને જ રહેવું હોય કે ભાઈ મારે એ કે આજથી રહેવું હોય જાય તમારે ફેરો. એટલે સવારનો મેં વાડીએ ગયા ને તારનો આની આજ બેઠો તો આથી હૈલો નહોતો એ તે લગભગ તો એ રહેવાનો છે, આથી જાહે નહીં હું લાગે હે ને જોવે ને તા.
એવી બિસાડવા રહેવાનું નક્કી કરે ને આવ્યો તો ભાઈ આપણે એને આ રહેવા દઈએ કે ભાઈ ભલી રે, એના ભાગનું જી હે, એને જડે રહી હે, બિસાડો જોરી વિનાના જોગી હે, એટલે આપણાથી બનતું એને દીહું બધું રોટલો ને દૂધ ને સાહ ને સાહ તા નો પીએ, દૂધ હોય વધારે તા થોડું ઘણું એના ભાગનું ઈ હે, આપણે એનો ભાગ કાઢે ને દેતા જાય હું એને.